Resilient and flexible. I must tell you that we at Silver Oak University had an amazing experience with you all, curious, creative, and most innovative students. Best wishes from the bottom of my heart. Jai Hind. Thank you very much.
જેમના માર્ગદર્શનમાં ગુજરાત રાજ્ય તમામ ક્ષેત્રોમાં સાચા અર્થમાં વિકસિત બની રહ્યું છે. સંવેદનશીલ અને નિર્ધારિત કાર્યોને ખંતથી સંપન્ન કરનાર ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. એકવાર ઊભા થઈ તાળીઓના ગડગડાટથી ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીનું, શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વાગત કરીશું. સાહેબ, સિલ્વર ઓક યુનિવર્સિટીના થર્ડ કોન્વોકેશનમાં આપનું સ્વાગત છે. ભારતીય સંસ્કૃતિ અનુસાર માનનીય મુખ્યમંત્રીશ્રીને પુષ્પગુચ્છ અને ફોટો ફ્રેમ આપી તેમનું સ્વાગત કરીશું. માનનીય પ્રેસિડેન્ટ શ્રી શીતલ અગ્રવાલ અને શ્રીમતી પૂનમ અગ્રવાલ, Executive President of the University, આપને વિનંતી કરું, આવો અને ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રીશ્રીને સ્વાગત કરીએ, સન્માન કરીએ. નાની ઉંમરથી જ સેવાના કાર્યો માટે જાણીતા મક્કમ અને મૃદુ મુખ્યમંત્રી શ્રી, વિકસિત ભારતના માનનીય પ્રધાનમંત્રીશ્રીના ધ્યેયને જેમના માર્ગદર્શનમાં ગુજરાત હરણફાળ ભરી રહ્યું છે, તેવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, પુનઃ એકવાર તાળીઓની ગુંજનાદથી આપણે સાહેબનું સ્વાગત કરીશું. વિનંતી કરું, ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપ આવો અને પ્રાસંગિક ઉદ્બોધન કરી સિલ્વર ઓક યુનિવર્સિટીને આશીર્વાદ આપો.
સિલ્વર ઓક યુનિવર્સિટીના આપણે ગુજરાતમાં છીએ તો ખ્યાલ રહેવો જ જોઈએ ને. ત્રીજા વાર્ષિક પદવીદાન સમારોહમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વૈષ્ણવ આચાર્ય પૂજ્ય શ્રી દ્વારકેશલાલજી મહોદય, સૌથી લોક યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી હંમેશા કહે છે કે શિક્ષણ એ વિકાસનો પાયો છે.
એમણે યુવા શક્તિને આ વિકાસના પાયાનો પથ્થર ગણાવી છે. આજે સિલ્વર ઓક યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં શિક્ષણની ડિગ્રીથી સજ્જ થઈને એવી જ યુવા શક્તિ વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટે સમાજમાં પદાર્પણ કરી રહી છે. પદવી પ્રાપ્ત કરનાર સૌ યુવા સાથીઓને ઉજ્જવળ ભવિષ્યની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. પદવીધારક શિક્ષિત દીક્ષિત યુવાનોના ડેમોગ્રાફિક ડિવિડન્ડની શક્તિઓનો ઉપયોગ રાષ્ટ્ર નિર્માણમાં કરવાની વડાપ્રધાનશ્રીની નેમ છે. તેમણે રાષ્ટ્ર ઘડતર માટેનું ઉચ્ચ શિક્ષણ આપતી યુનિવર્સિટીઝને દેશને દિશા આપતી નિર્ણાયક સંસ્થાઓ કહી છે. યુનિવર્સિટીમાં શિક્ષા દીક્ષા મેળવીને જ્યારે કોઈ યુવક બહાર નીકળે છે ત્યારે તેના સમાજ પ્રત્યેના દાયિત્વની, રાષ્ટ્ર નિર્માણમાં યોગદાનની નવી મંજિલ શરૂ થાય છે. આ યુનિવર્સિટીના લોગોમાં બહુ સરસ વાક્ય છે કે જ્ઞાનમ પરમ ભૂષણમ. જ્ઞાનના આભૂષણથી સજ્જ થઈને સિલ્વર ઓક યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની પણ નવી મંજિલ શરૂ થઈ રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિકસિત ભારતના નિર્માણ માટે એજ્યુકેશનથી ઇનોવેશન સુધીના પ્લેટફોર્મને સુદૃઢ કરવાનો ધ્યેય મંત્ર રાખ્યો છે. આદરણીય વડાપ્રધાનશ્રીએ વિકસિત ભારત માટેના ચાર સ્તંભોમાં યુવા શક્તિને વિશેષ મહત્વ આપ્યું છે. તમારે સૌએ વિકસિત ભારતના નિર્માણ માટે તમારી એનર્જી અને સ્કિલ કામે લગાડવાના છે. ગુજરાતનું યુવાધન એનર્જી અને સ્કિલથી ભરપૂર છે. વિશ્વ સાથે કદમ મિલાવી શકે તેવું સમય અનુકૂળ ઉચ્ચ શિક્ષણ વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં આપણે વિવિધ સેક્ટરલ યુનિવર્સિટી દ્વારા યુવાનોને પૂરું પાડી કર્યું છે. જ્ઞાન વિરાસતનું ગૌરવ પણ કર્યું છે. થોડા સમય પહેલા જ આદરણીય મોદી સાહેબે આપણા વિદ્યાર્થીઓને વિશ્વ કક્ષાનું જ્ઞાન ઘર આંગણે મેળવવા આર્થિક સમસ્યા અવરોધરૂપ ન બને તે માટે વન નેશન વન સબસ્ક્રિપ્શનનો નવતર વિચાર આપ્યો છે. આ પહેલાની લીધેલા
રાષ્ટ્ર નિર્માણમાં જોડાય એવી અપીલ કરી છે. માન્ય મુખ્યમંત્રી શ્રી, આપનો આભાર માનીએ છીએ. એકવાર તાળીઓના ગડગડાટ સાથે ગુજરાત અને મક્કમ માન્ય મુખ્યમંત્રીશ્રીને વધાવીશું.
Hello. And now we request Doctor Peena Bhatt, Pro to proceed further.
Hello. I request all students, please rise on your place. I request all the students.
Vested in me by the Silver Oak University, I confer the degree of all graduates and I charge that by thought, word and deed, you prove yourself worthy of the same.
Thank you, madam. Graduates, please bow down your heads as your degrees are conferred upon you. Congratulations to all of you. You can take your seat now. Now I request Honorable C M Sir, Shri Arjun Bhai.
Honorable President, I present to you one hundred fifteen candidates for the Diploma in Computer Engineering, ninety-eight candidates for the Diploma in Information Technology, twenty-four candidates for the Diploma in Mechanical Engineering, eleven candidates for the Diploma in Civil Engineering, nine candidates for the Diploma in Electrical Engineering, one candidate for the Diploma in Chemical Engineering.
Thank you very much. Now we request Doctor Hemant Patel, Head of Institute, College of Computer Application, to present the details.
Honorable President, I present to you one hundred fifteen candidates for the degree of Master of Computer Application, forty-eight candidates for the Integrated Master of Science in Information Technology, eighteen candidates for the degree of Master of Science in Computer Science and Digital Forensics, seventeen candidates for the degree of Master of Science in Information Technology, seven hundred twenty-two candidates for the degree of Bachelor of Computer Application, thirty-four candidates for the degree of Bachelor of Science in Information Technology, twenty candidates for the degree of Bachelor of Science in Computer Science, and three candidates for the Postgraduate Diploma in Computer Application.
Thank you so much. हमारा प्रोग्राम जारी रहेगा, परंतु व्यस्तता के कारण हमारे बीच से ગુજરાત રાજ્ય કે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણને સૌને આશીર્વાદ આપી પ્રસ્થાન કરી રહ્યા છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી તેમને ખાતરી આપીએ છીએ કે ગુજરાતને સમૃદ્ધ બનાવવાના.
પુનઃ એકવાર ગુજરાત રાજ્યના મૃદુ અને મક્કમ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ.
Thank you. Continuing the details of graduates.
Bhupendrabhai Patel આપણને સૌને આશીર્વાદ આપી પ્રસ્થાન કરી રહ્યા છે. આપણે સૌ તાળીઓના ગડગડાટથી તેમને ખાતરી આપીએ છીએ કે ગુજરાતને સમૃદ્ધ બનાવવાના પ્રયત્નમાં અમે સૌ વિદ્યાર્થીઓ, તમામ યુનિવર્સિટી આપની સાથે.